જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો આજે મારે જમવામાં મેં ટિફિનમાં શું બનાવ્યું છે બતાવું. આજે એક્સ્ટ્રા ઓર્ડર પણ મારે રોટલાના હતા ઘણા, એ પણ કર્યા છે, તો પણ ઘણા ટિફિનને ઓર્ડર જતા રહ્યા છે. હવે જે હાજર છે બાકી લઈ જવાના સ્ટોકમાં એ હું તમને બતાવું. જો આ જો દેશી રોટલો આપણો છે ને બાકી, જો જો આટલા રોટલા છે. આ જો દૂધી ચણાની દાળનું શાક, આ છે સંભારો. આ જો ટિફિન ભરાઈ ગયા, ટિફિન, રોટલા, રોટલી બધું ગયું, હજુ ભરાય છે. અને જો આ જો ઉપર રોટલાનો ઓર્ડર આ બાકી છે. હોય, જ્ય શ્રીકૃષ્ણ કરો તો.
જ્ય શ્રીકૃષ્ણ.
જો એ ટિફિન ભરે છે. અમારે એનું કામ ટિફિન ભરવાનું ને શાક સુધારવાનું છે ને બાકી. હજુ પાછો જો ઓર્ડર આવ્યો, હવે પાછી હું જો ચોખ્ખું આપણે કહીએ ને કે એમાં શું છે એ તો થઈ જાય, એમ ના થાય. જો અત્યારે મેં આ એકદમ ક્લીન કરી નાખ્યું છે, ચોખ્ખું કિચન, વાસણ ઘસાઈ ગયા, બધું મારું થઈ ગયું. અત્યારે જમવા બેસવાની તૈયારી કરતી હતી કે ભૂખ લાગી. બપોરે 3 વાગે નવરી થઈ, પછી પાછા 25 રોટલાના ઓર્ડર આવ્યા. 4:30 પાછા એ કરવા બેઠા, હજુ તો એ પૂરા નથી થયા. જો પાછા બીજા ચાલુ થઈ ગયા. હવે હું આ વિડીયો અહીંથી સ્ટોપ કરી દઈશ, પૂરો કરી ફિનિશ કરી પાછી આપણા કામે પાછા રોટલા કરવા લાગી જશું. અમારા ગામડાના કેવા પીઝા કહેવાય હોય? દેશી પીઝા. કેવા પીઝા? ને તોય ઓલા જ પીઝા ભાવે. જો આને તમે એકવાર આ પીઝા તો ખાઓ, આમાં જ તાકાત છે. જો દેશી પીઝા, એક પીઝો ખાઈ લ્યો ને માખણ નાખીને પૂરું. સારું ચાલો, જો તમને મારી ચેનલ ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આપણે પાછા રોટલા કરવા લાગી જઈએ. જ્ય શ્રીકૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.